બોલો આપુ આપુ.
અમારા ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય સતીમાં.
જય સતીમાં. તો જય માતાજી ફ્રેન્ડ્સ, સવાર પડી ગઈ છે તો મારા તરફથી બધાને ગુડ મોર્નિંગ. તો ચલો, આપણે બધાને ગુડ મોર્નિંગ કરી દઈએ. તો જો ફ્રેન્ડ, અહીંયા સોનલ કચરો વાળી રહી છે. સોનલ, જય માતાજી. ચા બા પીધી કે નહીં પીધી?
ચા પીધી ના, બોકરો પીજો ને.
તો સોનલ તો ચા પી અને બોકડો ફેરો ને. અહીંયા અમારા સપના આપી, સપના ભાઈ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હવા વહેલા વોશિંગ મશીનમાં બેસી ગયો એ લુગડા ધોવા. રિદ્ધ, ગુડ મોર્નિંગ, જય માતાજી બોલ. ગાઈસ, અમારા વિધુન શરમ બોલતી નહીં. તો ફ્રેન્ડ, બધા યુવાના કોમે લાગી ગયો હું ને વરસાદ ઝરમર ઝરમર ચાલુ, થોડો થોડો ટપકવાનો અને આજે આપણે છીએ કે ફ્રેન્ડ, ચલો મમ્મીઓને જોડી જઈએ. જો ગાઈસ, મમ્મી તો ઠેલો લઈને ઊભી રહી છે.
સમેટી જવાનું.
હા.
સમેટી.
ગાઈસ, પગે લંગડીએ ને તો એ હા મારતી નહીં.
લઈ આવું તો પડે ને તાન પર જતું રહો.
ગુડ મોર્નિંગ, જય માતા. તો ફ્રેન્ડ, હું અને મમ્મી બે જઈએ હે સમેટી.
ઘઉં ચોખા લેવા.
ઘઉં ચોખા લેવા માટે. તો ચલો, આપણે ગાડી લઈ લઈએ. લા, ગાડીની ચાવી લો.
હાલી ગાડી ચાવી.
હાલી તો ચલો ગાઈસ, ગાડીની ચાવી તો આપણે લઈ લીધી છે. હવે જઈએ ગાડીમાં. તો ફ્રેન્ડ, આપણે આવી ગયા ગાડી જોડી. તો આવવાનું ગાડીમાં, ગાડીમાં આવવાનું. આ જરા ચલો ચલો ચલો. તો ફ્રેન્ડ, ગાડી લઈને જવું છે સમેટી. આવજો બેટા. ચલો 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 ફ્રેન્ડ, તો જઈએ ગાડીમાં. હવે ગાડી લઈને જવું છે સમેટી. જય માતાજી, સમેટી જઈને મળીએ. તો ફ્રેન્ડ, ગાડીમાં તો બેસી જઈએ આપણે. મહારાજ, સતી માતા અને શ્રીકૃતા માતા. જય સતી મા, જય ગો. ગાઈસ, બધા વગર ચાલે પણ માતાજી વગર ના ચાલે ને બેટા? જય મા કે છે. જય મા. જો હશે ને ફ્રેન્ડ, અમારા જેનો છોકરાને ખબર પડે કે માતાજી વગર ના ચાલે. ફ્રેન્ડ, અમે આવી ગયા છીએ ગાડી લઈને. ફ્રેન્ડ, મમ્મી આવી રહી છે. તો ફ્રેન્ડ, મમ્મી હેડી નહીં હતી તો ગાડીમાં એને બેસીને જવું છે સમેટી. તો ચલો ગાઈસ, જઈએ સમેટી. તો ફ્રેન્ડ, મમ્મી આવી જઈએ લઈને.
તો ફ્રેન્ડ, કશું મળ્યું નહીં, શું કરવાનું કે હું મળ્યું?
દાળ.
તો ફ્રેન્ડ, જોવા કેટલું મોટું કટ્ટું કરીને આવી મમ્મી કે.
કશું ના મળી, આવતા મહિને આવશે તો થઈ નકર.
હરી હરી તો ગાઈસ, લ્યો, અનાજ લેવા આવ્યા હતા, અનાજ લેવા આવ્યા હતા ને કશું નહીં, ખાલી આ કિલો દાળ મળી છે.
જીતુ બે ફોનમાં પેલું કીધું હોત આવું. બધો પાછો જોઈએ.
બધો પાછા જોઈએ. ચમ તેવું કોઈ કારણ?
બાપડો શી ખરા.
તો ચલો કે ફ્રેન્ડ,
આવતા મહિના આવે તો આવે, નકર નક્કી નહીં એમ કીધું.
તો પહેલાં ફોન કરી તમે પૂછી ના લીધું તો.
પૂછી લો તો સારું હતું.
ચલો ફ્રેન્ડ, તો જઈએ હવે ઘરે, ઘરે જઈને મળીએ.
દાળ એકલી જ મળે. હજુ એ કોથળો લઈને જો પાછો આવશે. બધો પાછો જાય કોથળો લઈને.
ચલો ફ્રેન્ડ, નીકળીએ ઘરે.
ઓહો,
તો ફ્રેન્ડ, મમ્મી અને અમે
આમ જતો.
બે જઈ રહીએ છીએ ગામમાં.
ઊંટ આવ્યો, ઊંટ આવ્યો.
જો ગાઈસ, ગામમાં તો પોણી પોણી થઈ ગયું છે, વરસાદ એકદમ પોણી પોણી. ગાડી લઈને હેરે ને તો એનો વરસાદ તો ચાલુ ને ચાલુ.
ચાર દાડા સારું
જઈએ છીએ ગાઈસ શાકભાજી લેવા માટે મમ્મી બે. તો ફાઇનલી શાકભાજીની જગ્યાએ પહોંચવા થયા છીએ અને શાકભાજી મળે તો બરોબર, નકર સ તો ખરી નહીં.
તો ખરા આમ પણ
સર ફ્રેન્ડ, શાકભાજી વાળો સ તો કરો.
અને તો હજુ ગોઠવ્યું નહીં.
ચલો તો લઈએ હવે.
તો જવા દે તો ગોઠવીએ નહીં. સ ગોઠવેલું
હા, ચકડામાં જ છે બધું.
એક પણ ઉભરા પગ પર
તો ફ્રેન્ડ, મમ્મી જાહે દવાખાનામાં પાટો બદલાવા. જોજે વાગે ને કોઈ, હાચવીને જા ધીમે ધીમે. જો ફ્રેન્ડ, મમ્મી જઈ રહી પાટો બંધાવવા માટે. ગાડીમાં વાટ જોઈએ ને તું. દાદી ચો જઈ? દાદી જાય પાટો બંધાવવા. તો ફ્રેન્ડ, મમ્મી દવાખાનું છે અમારે, તે આગળ મમ્મી પાટો બદલાવા જાય. કાલ બંધાય પણ સવારે બદલાવા કીધું ને અત્યારે ફરીથી બદલાવા જાય પાટો. તો ફ્રેન્ડ, મમ્મી પાટો બંધાઈને આવી ગયો. હું શું કર્યું?
ચોટી ગયું હતું ને, ખેંચ્યું, પાછું દબાઈને મૂક્યું.
હમ હમ
કાઠી તો કરતી જ કાપી હતું ને આમ કાકા તે આમ કાઢ્યું ને કાઢ્યું બધું.
ઓહો, છોડ દે તો તું આગળ ઓનલાઈન લે, મમ્મી ખાવાને લઈ લે, નહીં ખાવતું.
હવે બેટા ના ફા બેટા, ગાડી દોરો હવે જવા.
ચલો ગાઈસ,
જો પીલું પીલું નીકળ્યું એના મોંથી બધું.
મમ્મીએ ગોળીઓ લીધી અને ગોળીઓ ચો ઓહો પાટો બદલાયો ને ગોળીઓ મૂકી લીધી ગાઈસ.
ગોળીઓ તો હતી બેટા, પાટો બંધ.
જો કમરમાં દુખતું હતું ને તે એ ભાઈ ગોળીઓ લીધી. તો ચલો હવે જઈએ શાકભાજી લેવા ગાઈસ. જાતે ડ્રાઇવિંગ કરું ને એટલે વિડીયો જાતે ઉતાર ચાલુ ફ્રેન્ડ. ચલો જઈએ શાકભાજી લેવા, પછી તમને બતાવીએ. આ છે અમારું રોમજી મંદિર.
જો લેવાનું બોલતા ચો લેવાનું પૂરા બસ ચાલીએ. તો મમ્મી એ લઈ રહી છે શાકભાજી. તો જો બટાકા, પડવર, ગવાર, ભીંડા, ગિલોડી, ડેન્ટો, તુરિયું, દૂધી, ટમેટા ફ્રેન્ડ બધાનો ભાવ એટલો મોંઘો ને 80-80 રૂપિયા કિલો. આવા ટાઈમે તો એવું થાય કે શાકભાજી ના ખાવું સારું. એક તો ચોમાસાની સિઝન હોય, કોમમાં મંદી હોય અને શું કરીએ, પણ ખાધા વગર ચાલે. અમારો તો પરિવાર મોટો, કિલો શાકભાજી વગર ચાલે નહીં લીધા વગર. જો આ બાજુ ચોમાન લીધે નેચર નહીં ઉતારી અને એ નેચર ઉતારીને બે મમ્મી લઈ જાવ શાકભાજી. ચલો તો લઈ લો, પછી આપણે જઈએ ઘેર. ફ્રેન્ડ, અહીંથી તો મમ્મીએ ભોલા મરચો લીધો લીલો, જુઓ. અને હવે જઈશ બીજી લારીએ છકડા જોડે. તારું લેવાનું હે? તો ગાઈસ, અમારે ચોકલેટ લેવાની. કઈ લેવાની હે? બે કઈ ચોકલેટનું નામ હું? કિટકેટ. હું કઈ કઈ ટીટકેટ. ભાઈ જબ્બર બોલો યાર, ટીટકેટ. તો ચલો આપણે જઈએ, મમ્મી આવે એટલે શાકભાજી લઈને વિધુ લે ચોચેટ લેવા. જય માતાજી. તો ફ્રેન્ડ, ફાઇનલી ક્યારે આવી ગયા મરચોને લઈને. વિધુ ને વિધુ લાયા. તો ગાઈસ, વિધુ અને બોલાવલે લાયા ચોકલેટ અમે. તો ચલો ફ્રેન્ડ, જઈએ ઘરે. અહીંયા ભાઈ ઊંઘ્યા હા અને અહીંયા સોની ના આવી ગયું. અરે તો ગાય, સોની ગાય પૂછડું મારી તું તેનું મોટું. ફ્રેન્ડ, સોની અહીંયા બનાવી છે. આ કઢી ખીચડી બનાવો તારે અને બાબરિયું ભૂત.
કઢી ખીચડી વાને બનાવ.
હાલ તો ચોખા એનું પાછી કે અહીં
કઢી ખીચડી બનાવે તો ચોખા સાફ કરીએ, પછી દાળ નાખીએ અંદર.
તો ગાઈસ, હવે બાપુનું જમવાનું તૈયાર કરું. આ બે જણો સપના તો નહીં કરો નહીં પાછી. અલે એ ચોપા લડા જાહે આ પાછી વાત. એ પપ્પો પાછો પાછો જો ભાઈ પલાળવા જઈએ જો.
આજે છે તમે રજા પાડી, કાલે મહેમાના જાન કર્યા પર રવિવારી મળ્યા તે વખતે.
કોને કીધું જાણ હતી રવિવારી વાળા. તો ફ્રેન્ડ, વરસાદ પાછો ઝરમર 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 ચાલુ થઈ ગયો. ગાડી મૂકવાની જગ્યાએ તો ગાઈસ લુકડો હુક્યો તે હું ગાડી મૂકવા તે આજે બાર ઠઠાઈ ગાડી પાછી. જો ઓ બા પડી ગયો લે, આ સપના પડી જાય. બોલો બોલો પડી ગયો માટી વાળો. ચલો ચલો મમ્મી જો ચલો.
તો ફ્રેન્ડ, મમ્મીને પાટો બંધાયો ફરીથી પગનો. શું થયું તું દવાખાને?
હું થયું તું? ઓવા ખેંચી ચોટી ગયું તું, ખેંચ્યું. પૂંચકા બસ
બદલાઈ ગયો હતો.
પરાળી પછી કે થોડું કાપવું પડશે, નકર કે મન ભરાય વધારે. ચેકો ઓછો મેલી તો કાપતી
જો, આ ગોળ ગોળ ફરે ગાઈસ મારા. જો, મારા ગોળ ગોળ દોડ દોડ કરશે.
આઈ રહ્યો.
આઈ રે લે બોલો તો. અને આ જો ફ્રેન્ડ, આ ફોન જોવે અને તો ફોન બનવાનું ચાલુ થઈ ગયું છે.
વધવાન કરીએ ને.
હા, કરો, રધન કરો. વરસાદ ચાલુ ઘેર યાર. તો હવે તો ટિફિન બનાવી દીધું, બધું પડ્યું ને તારે મરચો લા. હા, જો સમેટીમાં ખાલી તું એને દાળ જ મળી, બીજું કોઈ મળ્યું નહીં. સમેટીમાં બોલ, ખાલી દાળ જ મળી, કોઈ નહીં. ના કે નક્કી નહીં, આવું તો આવું, નકર નહીં કે.
કેવું એવું?
આપણને ખબર.
ભાઈ, અમે માલદા નહીં કે.
તાન.
અમે ગરીબ જ છીએ. મમ્મીને આમ પૂછી જોવું પડે મારે.
હવે તો પૂછજે, લાવી દે, જવાનું થાય ને રેખા કઈ રાખજે.
ચોખા લઈને મેલજો ક્યાં?
હા, ગાડી પર લાવી જે વખત જાય ને રક્ષાબંધન પર કે
તું જા ને કાકા તારે કહેજે ચોખા વચના આલે તે આપણે.
ચાલો. તો મિત્રો, અમે આવી ગયા છીએ રસોડામાં અને અહીંયા સોની બનાવી રહી છે કઢી.
કઢી.
કઢીનો મું
ખીચડી ડુંગળી વાળી.
ખીચડી છે ડુંગળીવાળી ગરમ લાલ. તો આજે બપોરે બનાવવાનું છે કઢી ખીચડી અને સવારનું શાનું શાક હતું? ચણા દાળ.
ચણા દાળ.
ચણાની દાળ અને ડુંગળીનું શાક હતું. સપના આપી પીવામાં પાણી ભરી રહ્યું, પાણી આવ્યું અને મારે જવું પડશે છોકરાઓને સ્કૂલેથી લેવા. જો ફ્રેન્ડ, મમ્મી પાણી ભરે મોટર ચાલુ કરીને અને આપણા બ્લોગ્સ ઉતારી રહ્યા. સપોર્ટ કરતા રહેજો મિત્રો. બીજું તો શું કહીએ તમારે? હા, શું કરવું?
આ કઢી ઉભરાઈ ના જાય.
હા.
ખાલી હલાવતું બાબા.
હા, આપણે કઢી બનાવવાની આજે શેકેટ શેકેટ કરી એટલે મસ્ત દેખાય. કરીએ જોઈને મોઢા પાણી આવી જાય. તૈયાર થાય ને એટલે પછી આપણે ખાવાની. ઓ કઢી કઢી એટલે પણ કેટલા વાગ્યા ટાઈમ?
હવે છોકરા લેવા જવાનું.
એટલે તો કહું ગાઈસ, હેપી દ્રષ્ટિ જયશ્રી તેના તે સ્કૂલે લેવા જવાનું હજી તો, એટલે પછી જઈએ તેને લેવા. સોની એ માટલું પાણી બહાર પડી છે, મંદિર એટલું સાફ કરી. હો કા હુઆ?
અરે મોંમાં હોય શું જાય મોકો કલી આવડે તો કઢીના ઉપર હું જોઉં યાર, કઢી તો ભૂલી ગયો નહીં. તો ગાઈસ, હવે ધીમે ધીમે ઉભરો આવવા માંડ્યો કઢીનો, એટલે હવે કઢી ઉભરાય પછી આપણે ખાવાની. તો ગાઈસ, હવે કઢીમાં ઉભરો આવે ધીમે ધીમે. જુઓ, સોની આવી છે, જુઓ ને તો.
હું જોઉં, તમે હું જોતા હતા?
હા, પણ નતો ઉભરો આવ્યો તો હું કરું? ચલો ગાઈસ, તો આપણે જઈએ બહાર. તો ગાઈસ, અમે આવી જઈએ જય સ્કૂલમાં. હેપુ જશે ડસ્ટિંગ બોલાવો. ફ્રેન્ડ, સ્કૂલ છૂટી જઈ હે ફાઇનલી. અમાર ડસ્ટી આવે, એ આવે ડસ્ટી. તો ગાઈસ, ફાઇનલી ડસ્ટી, વિધુ, હેપુ બધાને અમે લઈ લીધા હો સ્કૂલમાં. હવે જઈએ છીએ. હો ચોકા મેલ્યા હતા ફ્રેન્ડ, જવું ઘેર હવે. છોકરો તો બધા બી હાલ લીધો, હાર લઈને વાક. હા, આગળ વિધુ.
માહી.
હારું, ચલો ફ્રેન્ડ, ચલો ઘેર હવે. હાય કર દે બધા, હાય કરો.
એક વખત કરજો ના.
ચલો ફ્રેન્ડ, તો ફ્રેન્ડ, ઊંઘી ગયો તો કે હાલ જ ઉઠ્યો અને એ તો બની ગયું જમવાનું. તો ગાઈસ, રોટલી બનાવી છે અને ડુંગળીનું શાક બનાવે.
ડુંગળીનું શાક.
તો ગાઈસ, ડુંગળીનું શાક અને ખીચડી અને રોટલી હાલ બનાવી સોનીએ. શું કરો?
હા.
શું કરો?
આ ઘી ગરમ કરો.
તો દોસ્તો, મમ્મી દીવાબત્તી કરે એટલે દીવાબત્તી કરવા માટે સોની ઘી ગરમ કરી રહી છે. આજ તો વહેલા વહેલા પાલી ગયો.
ગાય રોટલી નાખવા જયું.
નાખ્યા. તો ફ્રેન્ડ, છોકરો અમારે જમવા બેસી ગયો. જો, ભૂખ થતા હતા તે તો ડુંગળીનું શાક કહી એ પપ્પા બી આયા, બોલવામાં ખાવા બે આવ્યો. ચલો તો આપણે બહાર જઈએ. વરસાદના કારણે માથા ભાર છે તો ગાઈસ, એટલે ઊંઘી ગયો તો. અને અહીંયા મમ્મી બેઠા. મમ્મી તો ફ્રેન્ડ, મમ્મીને પાટો ફરીથી બદલાયો જો પગે. શું કહેવું ને? અને ભાઈ ઊંઘ્યા. તો હાય ફેમિલી, તો બધા જમવા બેહ્યા છે હવે.
એ ઉતાર દેતો નહીં ગાઈસ. હેપુ હેપુ ખાવાનું નહીં?
ના.
ના, ચલો તો ગાઈસ, ડુંગળીનું શાક, રોટલી. આજ તો બીજું બનાવે નહીં. તો મોમા ભાઈ, હું ના ભાઈ, સોનલ અને હેપુનું વિધું. તો ચલો ફ્રેન્ડ, જમી લઈએ. તમે પણ જમતા હોય તો. તો મિત્રો, અમે તો ખાઈ લીધું ને હવે થઈ ગયા છે. અને હેપુ અને વિધુ, હાલો, ગુડ નાઇટ કહી દે પેલા. ગુડ નાઇટ. નવાનું ગમ્યા ડાન્સર આવી ગયો ગાઈસ અમારા ઘેર તે. ચલો, ગુડ નાઇટ કહી દે બધા.
Good night.
સીધી રીતે. હેપુ.
Good night.
જય માતાજી.
જય માતાજી.
વિધુ, ગુડ નાઇટ. જય જય માતાજી. બોલો આપુ, હેપુ.
અમારા ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય સતીમાં.
જય સતીમાં. તો ફ્રેન્ડ, ગુડ નાઇટ. જય માતાજી.